હું જહું બહુ દાડા ભેડી ઊભી રહીને બાર વર્તા ઉમાવા કરતી.
બા, એ બા,
તારો આ આ કોણ છે ભાઈ, કોણ છે?
બા, ઓગણત્રીસ તારીખ April આવી ગયો, પથરો પાવાનો છે,
આ હું છે?
પથરો પાવાનો છે.
પથ્થરો પરવાનો છે.
ઓહો.
અલ્યા ઓ અલ્યા, ઓગણત્રીસ તારીખ આવી જશે ને પથ્થરો પરવાનો છે. વાત તો તારી સાચી છે.
હા,
હું તો એકન બાપા સાર લેતો તો, પણ તમે બે જણા શેમ આયા છો એકન? હું થયું છે બધું?
ખબર નહીં,
અલ્યા મને તો કશું ખબર નહીં બાપા, હું તો આખો દાડો સાર લઈ લે કરું છું. મને કોણ હવાસમ દે કે પથ્થરો પરવાનો છે કોક?
ટોપલા જો પથરો બાનો છે.
હા, સોથી આવવાનો છે ઉપરથી.
ઓહો,
આપણે બધા મરી જશું મંગા બાપા, મંગા બધા મરી જશું આપણે. શું કરશું લ્યા?
હું તો નહીં મારું, હું તો ના મારું, ના મારું.
શમ શમ પણ અને અમે મરી જઈશું બે જણા, પણ તું શેમ નહીં મરે?
હા,
કારણ નો અલ્યા ઓલ્યા પથરાના બે ટુકડા થઈ જશે.
આ ટોપો નહીં, પથરો આવતા આવતા ફૂટી જશે.
આ મારા આ માર તો નહીં રહું બાપા, અમે તો જતા રહીએ છીએ.
ચમ
અમે તો બધા સાપરું સાપરું મહિના ખાયા મન તો યાર.
આપણે તો એટલા પડતરમાં ફરવાના.
અરે બાપા એ હેડ એ બાપા ના આઈએ બાપા, હેડ તું, હેડ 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 ઠેલા ભરી ભરી નાહી ગયા બાપા.
એ મને મને અરે મને લેતો પેલા લીધો.
હા હા હા, અલ્યા બચાવ, અલ્યા હું બચાવ લે બાપા, ગોરો પડ્યો હતો.
અરે બાપુબા, એ બાબા, અરે ઉભા રહો.
અલ્યા હું છે, અલ્યા હું છે? એ હા ખા લે,
એમને શું દોડો છો?
આ મહી નાખશે લે ગોરો.
હજી તો સો દાડા બાકી છે.
પણ મારા બધી તૈયારીઓ કરવી પડે. મારા પેન્ટ પડ્યા છે, મોય સંડા પડ્યા છે, માર તો આ બધું ગાભા બાબા પહેરવા જોવું યાર મારા.
કટ્ટુ કટ્ટુ ભરી કાઢજો
હા, હું તો કટ્ટું ભરી નાખું, હું તો દુનિયાના શોયના શોય આવી જાઉં.
અને મને તો હંગાત લેતા જજો.
પણ અમારું થશે, માર તો ભેંસવાનું શું થશે ને? માર તો દા ગજારો બનજો છે ગેન. આ તો પોણી આયા મોડી નેક બોધવી પડે.
હજી સો દાડા બાકી તો હું ટેમ્પો બોલાવું,
માર તો બાજરીનું શું થાય લે? અમે તો ભૂસે મરી જાવ લ્યા પીકે.
તે બાજરીના બે ત્રણ કણો લઈ લઈએ.
હા લઈ લેજો.
હા, એમ નહીં, આ કણો ખરો ને એટલે આપણે શેકી શેકીને ખાવું.
શું થશે ભગવાન, શું થશે આપણું? હા હા, તે એવું કરો, તારા બાંધા ગાડ
હા હા, તો હું એકલો થોડો રહે.
તો તું એ હેડ ભાઈ. આ તો એનો વિશ્વાસ ના રાખાય, આ તો ડુપ્લિકેટ થઈ ગયો છે. હેલ્મેટ તો બોડું ફોડી નાખી લ્યા.
આ ડુપ્લિકેટ છે,
તા ડુપ્લિકેટ, આ તો બોડો ફોડી નાખે યાર.
સાડા સાત હજારમાં લાવ્યો છું.
કશું વાંધો નહીં, હેડજે હેડ ના, હેડો ફટાફટ હેડો કે મરી ગયા.
હા હા
બિસ્તરા પોટલા ભરવા પડો તો. હેડો હેડો. હા હા, મોત છે આપણું તો, બધાનું મોત છે.
હા,
હા, હું ચાલે તારા બોલે આવું કઈ કેવું છે લીરકનું?
બા, મારો કોક લઈ લે મામા કે ઉપર માં બે સડીઓ લઈ લ્યો.
હા, તારી સડ્ડીઓ લઈ લે લે, બધો પહેરવાન થા. અલ્યા તું શું કરે છે બાપા, તું શું કરે છે લ્યા?
ટ્રેક્ટર ટ્રેક્ટર લાવવાનું છે.
અલ્યા ટ્રેક્ટરમાં ડીઝલ નહીં બાપા, હેડ કે તું. અલ્યા અત્યારે મરવા પડે છે આપણે, ગોરો પડશે ટ્રેક્ટર ને ભઈ નાખશે. એ હેડ લે, હેડ, એ હેડ લે, હેડ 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 હેડ, બધું લે તું, હેડ લે.
શો અને ટ્રેક્ટર
ટ્રેક્ટર બાપા દવા દે લ્યા, ટ્રેક્ટર રોકડી આપણો જીવ જતો.
બેહી જતા રહીએ.
પેલો પથરો પડશે તો બાજરીના રોટલા જેવો આપણને કરી નાખશે.
પેલો ગહણો કોથળો પડાય છે.
અલ્યા ગવાનો કોથળો નહીં ઉપાડો, ઘઉં કરવા છે.
હા, આ ગહણો કોથળો પડાય.
અલ્યા ગવાનો કોથળો નહીં લાવો.
હા, શો અલે ખાવાનો હું
એ હેડ હેડ, ગવાનો કોથળો નહીં લાવો. અલ્યા લુગડા ઉપર લુગડા પર તું પહેરવાનો લે. હેડ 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 હેડ, સોજી લે. આ તું એ તું ભલે.
આર્યો.
એ બચાવ બચાવ બાબા બચાવ. અલ્યા છોકન જોઈ છે. અલ્યા પાછો વળ પાછો વળ, આમ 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 રસ્તા રસ્તે હેડ. તું એકલો મરી જાય. હેડ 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 ફટાફટ.
ના, હું તો નહીં મારું,
પેલો ગોરો પડ્યો. આય ઉભો ઉભો, એ હે ઉભો થા. એ ભગવાન બચાઈ લે, અલ્યા બચાઈ લે ભગવાન, બચાઈ લે બાપા.
કોઈ નહીં બતાવે એવું.
અલ્યા હું કરી આવા તો સંસાર છોડીને જતું રહું છે બધા.
હા હા,
કાકો આવશે, કાકા હેડો ફટાફટ.
અલ્યા કાકા ચો જોશો ચો જોશો બધા?
આ પથરો પરવાનો છે તે છોકરા બોકરા લઈને હું તો જતો રહું છું આમ આગો.
અલ્યા કાકા ચોય ના જવાય, પથરો ચોય નહીં પડે કોઈ કશું. ભગવાને જીવન આવે છે તો એક વખત મળવાનું તો સજ.
હા
આ બધા બહેરો છોકરો મૂકીને તમે બધા છો ને હડા છોકરા બોકરા બાપા થાકી જાય ના કરો, હડો ઘર પાછા ઘેર. જેને મળવાનું બધા હંગાથી આવું નથી મરવા મળવા.
ના, ઘેર નહીં જવું.
અલ્યા મરી જવું અમે તો બાપા.
અલ્યા બાપા કોઈ ના મરી જાય, એ તો કુદરત છે ને.
હા હા
એ તો આ રૂઠા તો બધું થવાનું થશે તો બધો મરી જવું. તો તમે એકલા મરવાના છો?
તારે તાર હું જઉં છું એકલો. હો,
અલ્યા મારે ઘેર પેલું ગાલું ગાયો બેસો બેસો પૂછે મરચી લે હેડ, કશું નહીં થાય.
તાર ત્યાં કોઈ ના થાય, હડો ઘેર હડો ઘેર.
તારે તાર જો, હું તો જઉં છું.
લે હેડ હેડ હેડ
અલ્યા
ના ના, આપણે
હેડ.
ભાઈ કશું ના થાય,
અલે હેડ, ઈ જવા દો
નહીં આવું ભાઈ. ના ના
કશું કોઈ ના થાય.
તને, એને જવા દો પાછા હેડો.
એટલે એ તો જીવનમાં એક વખત મરવાનું તો સજ હવ ને,
લે હેડ
હા,
બધા દરેકને
ભાઈ.
મારા તો ટોપો છે, જો આ ટોપો નહીં,
મરવાનું છે. તાણે આ તમે કશું નહીં થાય, તમારો ટોપો છે.
અલ્યા કશું તને હેડ,
ટોપો તો ફૂટી જા.
હડો તાણે હડો જતા પાછા હડો ઘેર.
હું તો કહું છું હેડો જતા રે ઘેર પાછો.
હા,
છો બહેરો છોકરો
હેડો હેડો હેડ
ઘેર.
મૂકીને જવાતું છે એકલો ને આપણો આપણે એટલો બધો શી જીવ હાલો છે?
હેડ હેડ હેડ. હા હા
હા
હા તાણે
આવ જતા રે ઘેર.
હાલો.
હેડો તાણ.
બધાને મરવાનું તો સજ કે અંગાથી બધાને.
એ વાત હજી તો કશું ના થાય.
તાણે.
પેલા કાકાએ પાછા વાર્યા છે આપણને તો કશું થવા નહીં હભર્યું ના થાય રે.
હા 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 હા,
એ ગભરે ફરશું આટલી માલ મિલકત મેલીને શોકન જતા રહો. ભેંસો ગાયો મારતો બાપડી ભૂસે મરી દોય, આપણે શું જતા રહીએ
એ આપણે કઈ આ ભૂંગળામાં પૈસા જવાનો હું તો તે તાર જો, આપણે તો નહીં આબુ.
શોકન લે. અલ્યા તું એ મરી જાય, તું હેડ કહું છું.
હું તો ના વારું.
શોકન હેડ્યો છો આમ?
અરે હું તો જવાનોમાં તમે જો
અલ્યા અલ્યા કોઈ ટાયરમાં પહેરી તો બાપા ના બચી જાય તું.
ઓય તો કશું ના આવે, ના આવે.
ચમ એટલે હેડ કહું છું હેડ.
એ કાકુ તું યાર આવાય દવાય.
અલ્યા
નહીં આપું મારે.
અરે હેરકી યાર, અરે હમો ગાલ દો, હમો હમો.
અલ્યા બાર ને કર.
ના ના,
અલ્યા ના ના બાર ને કરે, જે બાર ને કર, જે ભૂખ લાગી તો મન તો.
હા હા, હમો.
હું તો પે ગયા હું કરો.
હેડ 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 હેડ.
એ જે તો ખરા પૂછે મરી ગઈ.
આ ગાયા કુદામ કુદ કરવા માંડી બધી.
આ સાર નાખી.
બધું શીખે કોને નાખ્યું તો આપણે કશું ખબર નહીં. બાબા મેલો બધું ઠેલા બેલા હેડો.
હવે મેલ લે.
કોઈ જવું નહીં, કશું ના થાય. હાશ લેલો શોર્ટની ઘરમાં હેડો.
અને ટોપું
ટોપુ બોપુ ઉતારો, કશું ના થાય.
ઉતાર દઉં.
આવ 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 ઉતાર લ્યો. હા હા. Jay mataji મિત્રો, આ કોમેડી વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને પહેલા સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. સબસ્ક્રાઇબ કર્યા પછી તમે લાઈક, કોમેન્ટ અને શેર જરૂર જરૂરથી કરજો. Jay mataji, જય ભવાની.